નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. આજે સન્ડે વહેલી સવારમાં એક મહત્વપૂર્ણ અપડેટ તમારા સુધી પહોંચાડવા માંગુ છું. વિડીયો અંત સુધી જોજો, સંપૂર્ણ જાણકારી મળશે. સાથે સાથે તમારા બીજા મિત્રો કે જે સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓની શોધમાં છે, તેમના સુધી આ માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, ફરી એકવાર એક ખૂબ જ મોટો છબરડો જોવા મળી રહ્યો છે. સ્ક્રીન પર જોઈ શકો છો, ગ્રામીણ પશુપાલન નિગમ લિમિટેડ ન્યૂઝપેપરની અંદર આ જાહેરાત આવી છે ભરતી માટેની. પહેલી નજરમાં જોતા તમને લાગે છે કે આ સરકારી ભરતી માટેની જાહેરાત છે, પરંતુ દોસ્તો, ખાસ ધ્યાન રાખો, આ ફેક ન્યૂઝ છે. આ ભરતી સરકારી નથી, પ્રાઇવેટ છે, જેનું રજિસ્ટ્રેશન રાજસ્થાનમાં થયું છે. તમે યુવરાજસિંહ સાહેબના જ્ઞાન સારથી ટેલિગ્રામ પ્લેટફોર્મ પર જશો તો ત્યાં તમને રેકોર્ડિંગ પણ મળી જશે, જે યુવરાજસિંહ સાહેબે આગળ વાત કરી છે. સંપૂર્ણ જાણકારી પણ તમને ત્યાંથી મળી જશે. આ ગ્રામીણ પશુપાલન નિગમ તરફથી આજે ભરતીની જાહેરાત બહાર પાડી છે. ગ્રામીણ જાહેરાત ક્રમાંક 59 વર્ષ 2024. દોસ્તો, અહીંયા લખેલું છે, ગુજરાત રાજ્યમાં નિગમ દ્વારા ઉત્પાદિત ઉચ્ચ ગુણવત્તાની પશુ પેદાશો વ્યાજબી ભાવે ઉપલબ્ધ કરાવવા માટે નીચેની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જ્યાં ફિલ્ડ ઓફિસરની ભરતી છે, જિલ્લા કક્ષા લેવલે 20,000 સેલેરી. સહાયક ફિલ્ડ ઓફિસરની 10+2 એટલે કે 12 પાસ કોઈપણ પ્રવાહમાં હોવા જોઈએ. અહીંયા તાલુકા કક્ષાએ 18,000 સેલેરી પર ભરતી છે. પશુપાલન કાર્યકરની વાત કરીએ તો દરેક ગ્રામ પંચાયતમાં એક વેકેન્સી છે. 18થી 40 વર્ષ એજ, ધોરણ 10મું પાસ હોવું જોઈએ. ગ્રામ પંચાયત સ્તર પર જ્યાં 16,000 સેલેરી મળશે. અરજી માટેના જે નિયમો લખ્યા છે એના તરફ નજર કરીએ તો ઉપરોક્ત પોસ્ટ માટે વિગતવાર માહિતી ww.graminપશુપાલન.com પર ઉપલબ્ધ છે. અરજી માટે તમામ માહિતી, સામાન્ય નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચવાના છે. ગ્રામ પંચાયત કક્ષાએ પશુપાલન કામદારોની પસંદગી કરવામાં આવશે. દરેક ગ્રામ પંચાયતમાંથી એક પશુપાલન કાર્યકરની પસંદગી કરવામાં આવશે. દોસ્તો, અહીંયા વધારે જાણકારી આપવામાં આવી નથી, પરંતુ તમે આપણા જ્ઞાન સારથીના યુટ્યુબ, ટેલિગ્રામ પ્લેટફોર્મ પર જશો તો ત્યાં તમને યુવરાજસિંહ સાહેબે જે ઓડિયો રેકોર્ડિંગ છે તે પણ ઉપલબ્ધ કરાઈ છે. ત્યાં શું વાત કરવામાં આવી છે આગળ અધિકારી સાથે, એટલે કે ગ્રામીણ પશુપાલન નિગમ લિમિટેડના જે અધિકારી સાથે વાતચીત થઈ છે તે બાબત પણ સંપૂર્ણ જાણકારી છે. તો ખાસ ધ્યાન રાખજો, આ કોઈ સરકારી ભરતી નથી. આવી જ રીતે દોસ્તો, તમને અવગત કરાવતા રહીશું. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, સાથે સાથે રેફરન્સ માટે બીજા મિત્રો સુધી આ માહિતી શેર કરજો, જેથી કરી ખોટી જગ્યાએ કોઈ ખોટા ઉમેદવાર ભરાઈ ના જાય અને પૈસાનો વ્યય પણ ના થાય. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.